જય દ્વારકાધીશ મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે Sarp mitra BHAVESH BHADARKA. આજના દિવસનું પહેલું રેસ્ક્યુ જે આપણે થેપડા ગામમાંથી જ આપણે કરેલ છે, જે રસોડામાં આપણે બાટલા નીચેથી આ સાપનું રેસ્ક્યુ કરેલ છે. લગભગ આ સાપ તમે ઓળખાણ કરી શકો છો. આ સાપ એક ચેકર્ડ કિલબેક એટલે કે ડેડુ સાપ જેને ગુજરાતીમાં કહેવાય, જેનું બચ્ચું છે. હમણાં લગભગ આપણે છેલ્લા બે દિવસથી આ સાપ ત્રણથી ચાર આ બેબી ચેકર્ડ કિલબેક આપણે રેસ્ક્યુ કરેલ છે. એક ગોકરણ ગામ ને બે થેપડા, એક વાડી વિસ્તાર, એક ગામમાંથી. અત્યારે આનો વ્યાજમગાળો ફૂલ જોવા મળે છે અને કારણ કે ચેકર્ડ કિલ આ એક મીઠા પાણીનો સાપ છે અને આ સાપની માહિતીની જો તમે વાત કરો તો આ સાપ બાઇટ કરવામાં ખૂબ જ બદનામ છે, કારણ કે આ સેકન્ડના બીજા ત્રીજા ભાગમાં માણસને ચારથી પાંચ વખત બાઇટ એટલે કરડી શકે છે. પણ આમાં તમારે ડરવાની જરૂર નથી, કારણ કે આ હાવ બિનઝેરી, આમાં કોઈ પણ પ્રકારની વેનમ ટોક્સી આવતી નથી. હવે આ સાપના આપણે ઇન્ટ્રોડક્શનની વાત કરીએ તો આ સાપનું ઇંગ્લિશ નામ ચેકર્ડ કિલબેક અને ગુજરાતીમાં આને ડેડુ સાપ અને સાયન્સ સાયન્ટિફિક નેમ એટલે કે આપણું સાયન્સ આમને ફ્લોવેરા પિસ્કેટરના નામે ઓળખવામાં આવે છે. સાયન્સ આને આપણું ફ્લોવેરા પિસ્કોટર ઓળખવામાં આવે છે. અને ખાસ આ સાપનું ઉનાળામાં મેટિંગ દોર હોય છે, ઉનાળા પછી, અને જેમ જેમ ચોમાસું વરસાદ થાય તેમ આની માદા સાપ હોય છે તે બચ્ચા ભાઈ બચ્ચાને જન્મ આપે છે. અને અમુક અને તેમાં જો વાત કરીએ તો બચ્ચા તેના લગભગ પચીસ અથવા અમુક સમય ત્રીસ જેવા બચ્ચાને તે જન્મ આપે છે. મારા ખ્યાલથી આ બેબી ડેડુ સાપ એ લગભગ સાતથી આઠ દિવસનો હોય છે. અને આ સાપની જો શરીરની તમારે આઈડેન્ટિફાઈ કરવું હોય તો આ સાપમાં ચેકડ એટલે કે ચેક જેવાના શરીરમાં નિશાન હોય અને આપણે મુંબઈ સાઈડ અને મહારાષ્ટ્રમાં આનું પીળું મોઢું જોવા મળે છે, પણ આપણી આ સાઈડ આખો લીલો અથવા ગ્રીન સાઈડનો પણ જોવા મળે છે. અને તેમાં ચેક એટલે કે આપણે ચેક જેવા નિશાન હોય છે. અને ખાસ આનામાં દાંતની જોડ ખૂબ વધારે હોય છે, એટલે કરડે એટલે પેઇન એટલે કે દર્દ તમને ખૂબ જ જોવા મળે છે. અને આ સાપ એક પર્યાવરણનો ખાસ મિત્ર છે, કારણ કે જે આના આ ચેકર્ડ કિલબેકના બચ્ચા હોય છે તે જે નાના નાના મોસ્કીટો એટલે કે મચ્છરને મારી અને ખાતા હોય છે. અને તેમજ તેમાંથી જો ડેન્ગ્યુ, મલેરિયા, આ સાપ અટાણે બચ્ચા છે તે લગભગ આશરે અટાણે આનો મુખ્ય ખોરાક એ મચ્છરને ખાય છે, જે માણસને માંદગીથી બચાવે છે, પરંતુ માણસ આને મારી નાખે છે. આ આપણને સાપ ખૂબ જ ઉપયોગી છે અને લગભગ આ ભારત સિવાય બધા ક્ષેત્રમાં જોવા મળે છે. તેમજ ગુજરાત, ભારત અને જો બહાર કહીએ તો આપણે સાઉથ આફ્રિકા, પછી પાકિસ્તાનમાં પણ ખૂબ આ જોવા મળે છે. અને આ એક ખાસ વાત, આ એક મીઠા પાણીનો સાપ છે. અને આ સાપની અમુક ખાસિયતની વાત કરો તો તે આ આ ડે નાઇટ અને નોકટર્નલ એટલે કે દિવસ અને રાત્રિના સમયે બે સાઈડ આ જોવા મળે છે. અને આ સાપ લગભગ ભારતમાં ચારથી પાંચ ફૂટના જોવા મળે છે. અને ખાસ તમે આને રેસ્ક્યુ કરો ત્યારે ધ્યાન રાખવું, કારણ કે આ કરડવા માટે ખૂબ જ બદનામ છે. આજના માટે એટલું. જો તમે અમારી ચેનલમાં નવા હો એટલે કે Sarp mitra BHAVESH BHADARKA, તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે એને રિલીઝ કરી દઈએ. જો તમે જોઈ શકો છો બધા કુદરતી વાતાવરણમાં જાય છે.